દેશી ગર્લ પ્રિયંકા ચોપરા અને નિક જોનાસ ફરીથી તેમના લોસ એન્જલસના ઘરે શિફ્ટ થશે. The sun યુએસના એક રિપોર્ટ્સ અનુસાર લગભગ 20 મિલિયન ડોલર એટલે કે લગભગ 166 કરોડ રૂપિયાના આ ઘરના રિનોવેશનનું કામ પૂર્ણ થઈ ગયું છે. વેબસાઇટે ઘરનો એક એરિયલ ફોટો શેર કર્યો છે, જેમાં રિનોવેશનનું કામ જોવા મળી રહ્યું છે. મહત્વનું છે કે પ્રિયંકા અને નિક આ વર્ષે ફેબ્રુઆરીમાં બંગલો છોડીને અન્ય જગ્યાએ રહેવા ગયા હતા. બંગલામાં ભેજના નુકસાનને કારણે પ્રિયંકા નિકને અનેક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. પાઇપ લીકેજને કારણે તેના ઘરની દિવાલો પર ભેજ લાગવા લાગ્યો હતો અને આથી બંને ઘર છોડીને બીજા ઘરમાં શિફ્ટ થવું પડ્યું. જો કે હવે પ્રિયંકા ચોપરા 166 કરોડ રૂપિયાના બંગલામાં ફરી શિફ્ટ થશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.